દેશ. આ ગાડી હાલી એ ઉતાવળી રે, હમણાં સ્ટેશન આવશે રે. આ વેલડીઓના ફૂલડા રે, ભેકી લેજો બે ઘડી રે. આ વેલું માથે કાયમ નથી તમારો નિવાસ રે. તેલમાં તળાશો રે, કાં તો તમે ખરીદશો રે. આ પંખીડાનો એ મેળો રે, બેઠો દલની ડેલીએ રે. એ જીવાલા, ઘડી ભર કરશો નહીં કલેશ, મીઠું ઝોલું લેજો રે, હમણાં સૂરજ ઉગશે રે. આ પંખીડાનો મેળો રે, બેઠો એક ઝાડવે રે. એ જીવાલા, ઘડી ભર કરશો નહીં કલેશ, મીઠું ઝોલું લેજો રે, હમણાં સૂરજ ઉગશે રે. આ ગાડી હાલી એ ઉતાવળી રે, હમણાં સ્ટેશન આવશે રે. એક રે એ ડબ્બાના મુસાફર આપણે એ હાલ્યા જાવું પોત પોતાને દેશ રે. આ ગાડી હાલી એ ઉતાવળી રે, હમણાં સ્ટેશન આવશે રે.